રોઈ પડી એ નાલાયકને લીધે.
હવે છે ને બીજી વાર ખરીદી કરવા જવાનું કહેતી ને, જ્યારે હોય ત્યારે બસ નગરી ખરીદી કરવી ખરીદી કરવી.
ક્યાં હાલો?
અને નકરું લઈ લઈને ક્યાં ભેગું કરું?
ના ના, બાજુવાળાને કહેવા જાય કે તમે મને ખરીદી કરવા લઈ જાઓ, તમને નહીં કહું તો.
આમ જો, આ છે ને આ બધું ભેળું કરીને ક્યાં નાખવું તારે? બસ હાલ આમ.
પહેરવું ઓઢવું છે બિલકુલ.
અરે કેમ છો વિજયભાઈ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું છે, બંને જણા જે સવાર સવારમાં ક્યાં ચાલ્યા?
અરે ભાઈ, હા બૈરાને શું હોય હે? હા જુઓ ને, હા હવે કે મને કે શોપિંગ કરવા લઈ જાઓ. હવે શું કરવું આપણે? હા લગ્ન કર્યા છે તો એની વાત તો માનવી પડશે ને.
લઈ જાઓ છો? હા, ખોટું બોલે છે. તમે સાંભળ્યું ને કેવી રાડું નાખતા હતા મારા ઉપર ઈ?
અરે બેન, મારી વાત સાંભળો, મોંઘવારી વધી ગઈ છે, થોડુંક શોપિંગ ઓછું રાખો.
જો પેલા મેં તમને કેટલી વાર કીધું, તમે મને બેન બેન નહીં કરો, હું તમારી દીકરી જેવડી છું, તો નામેથી બોલાવો ને.
અરે બેટા, તોય બેટા કહું છું, બેટા શોપિંગ ઓછું કરો તમે.
હા, હવે બરાબર.
જોયું, સાંભળ્યું, જોયું?
ઘર ઘરનું હોય ને, કામનું અને જરૂરિયાત જેટલું લેવો તો પાછળ હોય ને તો પૈસા કામ આવશે.
અરે વિજયભાઈ, તમને હું કહું, હા છે ને કબાટના કબાટ ભર્યા છે, કેટલી જોડી કપડા, હા એકસો ને પિસ્તાલીસ હાડિયું છે.
બસ બસ.
શું કરશે, કોણ પહેરશે?
અરે અરે,
હે તમે વાળી.
તમે
પણ વિજયભાઈ તમે આ બાજુ?
બસ આ ગાર્ડનમાં ગયો તો આ ચાલ જરા કસરત બસરત કરી ને વહેલો ઉઠી જાઉં, કઈ ઘરમાં કામ તો હોય નહીં મારે, તો શું કરવું?
હા મારું ઘર અહીંયા જ છે, તો ત્યાં ક્યારેક બેહવા હવાય, ચા પાણી પીવા આવો ક્યારેક.
હા એ હા, પણ હું હું આવું જ ભાઈ, પણ તમે કોઈક હોય તો આવ ને.
લે, એ ના હોય તો કઈ નહીં, હું તો હોય ને વિજયભાઈ.
હા એ ખરું, હવે મન થાય તો તમારે આવીને ચા પી જાય.
હા બસ,
હા, અને ચા બનાવતા બહુ સારી આવડે હો.
હા એ તો મને ખબર છે ને.
પી ગયા.
તું વધારે.